આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ ખાતે યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત વડોદરા લોકસભા બેઠકના સાંસદ હેમાંગ જોશી સાથે વહીવટી તંત્ર ખાસ ઉપસ્થિત રહ્યું હતું.
આજરોજ 21મી જૂનના રોજ ચાણસદ ખાતે જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી 2014માં યુનાઇટેડ નેશન્સ દ્વારા 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો હતો. 2015થી આ દિવસ વિશ્વના દેશોમાં ઉજવાય છે. દર વર્ષે 21મી જૂને વ્યાપક લોક ભાગીદારીથી વિવિધ વિષય વસ્તુ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. આજરોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પાદરા તાલુકાના ચાણસદ ગામે આવેલ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ ખાતે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કલેક્ટર, વડોદરા શહેર સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, એસપી રોહન આનંદ સહિત બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સહિત વહીવટી તંત્રના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં યોજાયેલ કાર્યક્રમમાં સૌપ્રથમ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં ધારાસભ્ય, સાંસદ દ્વારા શાબ્દિક પ્રવચન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમ તેમજ મુખ્યમંત્રીના કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો. સાથે યોગા ટ્રેનરો સાથે યોગાભ્યાસ તમામ લોકો દ્વારા કરવામાં આવ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો છે તે યોગાભ્યાસમાં જોડાયા હતા અને આ પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ચાણસદ ખાતે આવેલ નારાયણ સરોવર ખાતે આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયનો સહયોગ પણ મળ્યો હતો. મોટી સંખ્યામાં સંતો મહંતો સહિત સંપ્રદાયના ભક્તો સાથે તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે ચાણસદ ખાતે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ ખાતે આવેલ નારાયણ સરોવર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો સહિત ભક્તો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરાનું શૈક્ષણિક વિભાગ, તલાટી કમ મંત્રીઓ સાથે અધિકારીઓ સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીજી તરફ વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળા તેમજ નજીકની શાળાઓના છે તે વિદ્યાર્થીઓ સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી અને તમામ લોકો યોગાભ્યાસ કરતા નજરે પડ્યા હતા.
ચાણસદ મુકામે અલ્પાહારની વ્યવસ્થા છે.
આજે સમગ્ર વિશ્વને જ્યારે ભારત રાહ ચીંધી રહ્યું છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્ન અને મહેનતથી 21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા મળી છે.
તો સર્વે યોગી મિત્રોને
એ દિવસે વડોદરા જિલ્લા કક્ષાનો યોગ દિવસનો કાર્યક્રમ ચાણસદ મુકામે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થળ પર રાખવામાં આવેલો હતો. યોગથી આપણે સૌ સ્વસ્થ રહી શકીએ છીએ તે માટે સૌએ પ્રેરણા મેળવી હતી અને માન્ય નરેન્દ્રભાઈ મોદીજીનું વક્તવ્ય પણ સાંભળ્યું હતું, જેથી સૌને ખૂબ જ પ્રેરણા મળી અને સૌએ આજના દિવસે સામૂહિક યોગ પણ કર્યું હતું.
જય સ્વામિનારાયણ. આજે આપણે સૌ જાણીએ છીએ, 21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ છે. સમગ્ર વિશ્વની અંદર આ યોગની ઉજવણી થઈ રહી છે. આપણા વડાપ્રધાન શ્રી એ પોતે જમ્મુની અંદર કરી રહ્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી પોતે નડાબેટમાં કરી રહ્યા છે અને આજે વડોદરા જિલ્લા કક્ષાનું આયોજન અહીંયા ચાણસદની અંદર પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન નારાયણ સરોવરની અંદર થઈ રહ્યું છે. આજે 1500થી વધારે યોગાર્થી અત્યારે યોગ અભ્યાસ કરી રહ્યા છે. સાથે સાથે આપ સબ જુઓ છો તે મુજબ બીએપીએસ સંસ્થાના સંતો પણ અત્યારે જોડાયેલા છે. આવી જ રીતે બીએપીએસના 1500થી વધારે મંદિરોની અંદર આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ યોગ અભ્યાસ સિદ્ધ કરીને અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો હતો. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ પણ જીવનની અંદર યોગ કરતા. આપણે પણ સૌ યોગાભ્યાસ કરીને આપણા પોતાના જીવનને અને સમાજને આગળ વધારીએ એવી આપ સૌને પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ચાણસદ ખાતે નારાયણ સરોવર ખાતે ખૂબ જ રમણીય વાતાવરણમાં યોજવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી એમનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નડાબેટ ખાતે પણ યોજવામાં આવ્યો, એ બંને મહાનુભાવોનું ઉદ્બોધન પણ અમે સાંભળી, એમાંથી પ્રેરણા મેળવી. અને આજના જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની થીમ છે "Yoga for Self and Society", સ્વયં અને સમાજ માટે યોગ, એ બાબતે એમની પાસેથી માર્ગદર્શન મેળવી 45 મિનિટનો યોગાભ્યાસ પ્રોટોકોલ પણ આજે સૌએ સાથે મળી એને ફોલો કર્યો. અને આપ સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને, વડોદરાની જનતાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. યોગ એક એવું માધ્યમ છે કે જે સ્વયંને આત્મા સાથે જોડે જ છે, પરંતુ ભારત દેશને સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવાનું પણ નવું માધ્યમ આ યોગ બન્યું છે. ત્યારે આપણે સૌ યોગાભ્યાસ કરી અને આપણા શરીરને વધારે તંદુરસ્ત રાખીએ એ બાબતે એક અપીલ કરું છું.